તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો તમને ખબર હતી કે અત્યારે લગ્નની સિઝન ચાલી રહી છે દોસ્તો. લગ્નની સિઝનની અંદર વરાજે ઢોલીવાળાની હત્યા કરી છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે વરાજો હોય છે, વરાજો એમ કહેવાય છે કે જ્યારે વરાજાના લગ્ન હોય છે ત્યારે ઢોલી ન હોય તો લગ્ન સૂના લાગે છે દોસ્તો. અને ઘણા લોકો વરાજાને રાજી પણ કરી દેતા હોય છે, 5-25 રૂપિયા આપીને રાજી કરી દેતા હોય છે દોસ્તો. માયાભાઈ આહિરના દીકરાના લગ્ન હતા જયરાજભાઈના. જયરાજભાઈના લગ્નની અંદર માયાભાઈ આહિરે એમ કહેવાય છે કે કેટલા પૈસા પણ ઢોલીવાળાને આપ્યા હતા, લાખો લાખો રૂપિયા ઉપરના પૈસા ઢોલીવાળાને આપ્યા હતા દોસ્તો. એવામાં જ અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણા બધા એમ કહેવાય છે કે પોસ્ટરો પણ જોવા મળી રહ્યા છે દોસ્તો. વરાજાએ ઢોલીવાળાની હત્યા કરી છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. આપણે ગુજરાતનો વિડીયો નથી, આપણા ગુજરાતના પોસ્ટરો પણ નથી, આપણા એમ કહેવાય છે કે બિહાર બાજુના આપણા પોસ્ટરો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે લગ્નની અંદર ઢોલીવાળાને બોલાવવામાં આવ્યા હતા અને ઢોલીવાળાની હત્યા વરાજાએ કરી નાખી છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.